જય સ્વામિનારાયણ. અમારી દક્ષિણ ભારત યાત્રા નાસિકથી ત્રંબકેશ્વર તરફ જઈ રહી છે. તો આજે વહેલી સવારે અમે નાસિકથી નીકળી અને ત્રંબકેશ્વરજીના દર્શન માટે જઈ રહ્યા છીએ. નાસિકથી ત્રીસ કિલોમીટર દૂર ત્રંબક નામનું ગામ આવેલું છે અને ત્યાં ભારત વર્ષના જે અતિ પવિત્ર સ્વયંભૂ જ્યોતિર્લિંગો બાર માનવામાં આવે છે, દ્વાદશ જ્યોતિર્લિંગ, તો એ માયલું દસમું જ્યોતિર્લિંગ એટલે ભગવાન ત્રંબકેશ્વરનાથ. આજુબાજુમાં સુંદર મજાની પર્વતીય ઘાટીઓ છે, જેને બ્રહ્મગીરી પર્વત કહેવામાં આવે છે. મહામુનિ ગૌતમજીની આ પવિત્ર તપસ્થલી છે. મહારાષ્ટ્રની અંદર આવેલું અતિ મહત્ત્વનું આ જ્યોતિર્લિંગ કહેવાય છે. આમ તો જ્યાં જ્યાં આપણે દર્શન કરવા માટે જઈએ ત્યાં ત્યાં આપણને કોઈ નાના સ્વરૂપમાં શિવલિંગના દર્શન થાય, કોઈ થોડા મોટા સ્વરૂપમાં શિવલિંગના દર્શન થાય, પણ આ ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ એક જ એવું છે કે જેમાં આપણને લિંગ સ્વરૂપના દર્શન નથી થતા. તો તમે જોઈ રહ્યા છો કે બધા જ સાંખ્યોગી બહેનો છે, સાથે આગળ જે બહેનો દેખાઈ રહ્યા છે એ અમારે નાસિકની અંદર રહી અને પરમાત્માનું ભજન કરતા એવા તમામ કચ્છી ભક્તો છે. જ્યારે જ્યારે અમારે નાસિક આવવાનું થાય ત્યારે અહીંયા ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગમાં ટ્રાફિકના હિસાબે અમને થોડી દર્શન કરવામાં અગવડ પડે, ત્યારે આ બહેનો દર વખતે અમારી સાથે રહી અને દર્શન કરાવવાની સેવા કરે છે. ખૂબ પરમાત્માને વિશે નિષ્ઠાવાળા બહેનો છે. ચાર વાગ્યામાં નાસિક મંદિરે આવી ગયા અને આ નાના બાળકો પણ સાથે લઈ અને અમારી સાથે એ ત્રંબકેશ્વર આવ્યા છે. તો અહીંયા મંદિરની બહાર દરવાજા હજુ ખુલ્યા નથી, કારણ કે ચાર વાગ્યાનો સમય છે. અમારા સિવાય બીજું કોઈ અહીંયા છે નહીં, તો દર્શન શાંતિથી થાય એટલા માટે અમે વહેલા દર્શન માટે આવ્યા છીએ. તો અહીંયા ગેટની બહાર બધા ઊભા છે, ગેટ ખુલ્યો નથી, ગેટ ખુલવાની તૈયારી છે. તમને બધા જ સાંખ્યોગી બહેનોના દર્શન થઈ રહ્યા છે. આજુબાજુની પરિસર એકદમ શાંતિવાળું દેખાઈ રહ્યું છે. તો મહામુનિ ગૌતમજીની પવિત્ર તપસ્થલી પાછળ બ્રહ્મગીરી પર્વત છે, પણ અંધારાના હિસાબે કંઈ દેખાશે નહીં, એટલે અમે તમને બ્રહ્મગીરી પર્વતમાળા બતાવી શકતા નથી. આ લાઇટના અજવાળામાં તમે આ બધા દ્રશ્યોને નિહાળી રહ્યા છો, કારણ કે અહીંયા ટ્રાફિક થાય એટલે અમારે વહેલા દર્શન કરવા જવું ખૂબ જ જરૂરી હતું.
તો આજુબાજુમાં સરસ મજાની લીલી હરિયાળી બ્રહ્મગીરીની પર્વતમાળાના દર્શન થઈ રહ્યા છે. ક્યાંક ક્યાંકથી ઝરણાઓ વગેરે પડતું હોય. તો આમ તો ગોદાવરી નદીનું ઉદ્ગમ સ્થાન પણ આ બ્રહ્મગીરી પર્વતમાળા જ કહેવામાં આવે છે. ત્યાંથી એ ગોદાવરી નદીનો પ્રવાહ નીચે કુશાવર્ત કુંડની અંદર આવે છે. ત્યાં પણ અમે આજે ગયા નથી. તો તમે જોઈ રહ્યા છો કે મંદિરના દરવાજા ખુલવાની તૈયારી છે, તો બધા જ બહેનો દર્શન કરવા માટે જઈ રહ્યા છે. બીજા પણ ઘણા ભાવિક ભક્તજનો આવ્યા છે, તો એ મુખ્ય માર્ગે દર્શન કરવા માટે જાય છે. અત્યારે તમને આ પવિત્ર શિવલિંગના દર્શન થઈ રહ્યા છે. પણ આમ જો તમે જુઓ તો હમણાં મેં કહ્યું એમ કે બધે લિંગ સ્વરૂપ હોય, પણ અહીંયા ભોળાનાથ લિંગ સ્વરૂપે નથી. આ ઉપર એમને મોરું પહેરાવવામાં આવ્યું છે, શૃંગાર. અત્યારે તમે જોઈ રહ્યા એ ઓરિજિનલ લિંગ છે. તો ત્યાં પાણીનો ખાડો ભરેલો હોય ને એવું આપણને દેખાય, અને એમાં એકદમ નાની નાની લિંગ ત્રણ હોય એવું લાગે. તો એવું કહેવાય છે કે એ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણ સ્વરૂપ છે. એમાં શિવજી ઉપર ખાસ કરીને દૂધ કે જળ વગેરેનો અભિષેક કરવામાં આવે છે, એમને બીલીપત્ર વગેરે ચડાવવામાં આવે છે. આ ત્રણેય દેવ જ્યારે અહીંયા બિરાજે છે એટલે તો એને ત્રંબક કહેવામાં આવે છે. અને પવિત્ર ગોદાવરી નદી આ કુશાવર્ત કુંડમાં થઈ અને વહી રહ્યા છે. વહેલી સવારે છે, પૂજારીઓ ભગવાનને અભિષેક વગેરે કરી બીલીપત્રાદિકથી પૂજન કરી રહ્યા છે. એકદમ ખાડા જેવું દેખાય એટલે જળથી અભિષેક કરે અને વળી પાછું એમાંથી જે જળ હોય એને ઉલેચી અને પાછું અભિષેક કરવામાં આવે, પૂજન વગેરે કરવામાં આવે. તો ભગવાનના અમે આ રીતે દર્શન કર્યા ખૂબ જ સરસ રીતે. આમ તો ત્રંબકેશ્વરમાં દર્શન કરવા ઘણીવાર આવ્યા છીએ, પણ આ વખતે જેવા શાંતિથી દર્શન થયા એવા ક્યારેય થયા નથી. પૂજારીજીએ પ્રસાદીનો જળ આપેલું, બેલીપત્ર વગેરે આપેલા, એ પણ અમે મસ્તકે ચડાવી અને દર્શન તીર્થયાત્રા એને પૂર્ણ કરી. અત્યારે તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનું કાળા પથ્થરથી બનેલું ભગવાન ત્રંબકેશ્વરનું નયનરમ્ય મંદિર દેખાઈ રહ્યું છે. એ મંદિરના પરિસરમાં તમામ સાંખ્યયોગી બહેનો ઊભા છે, બેઠા છે. સાથે અમારા નાસિકના ગૃહસ્થ બહેનો છે એ પણ છે. અમારી સાથે આવેલા જે બહેનો છે એ પણ તમને દેખાઈ રહ્યા છે. અને પાછળ એકદમ જૂની અને અદ્ભુત કલાકૃતિવાળું આ ભગવાન ત્રંબકેશ્વરનું દિવ્ય મંદિર, એના પણ તમે દર્શન કરી રહ્યા છો. તો આવા ભારત વર્ષના પવિત્ર બાર જ્યોતિર્લિંગ માયલું દસમા નંબરનું જ્યોતિર્લિંગ એટલે કે ત્રંબકેશ્વર શિખર ઉપર સરસ મજાની લાઇટો ઝળહળી રહી છે. તો એના અમે દર્શન કરી અને પછી અંધારું હોવાથી કુશાવર્ત કુંડ વગેરે તીર્થો હતા, પણ ત્યાં અમે દર્શન કરવા માટે ગયા નથી. અને સત્સંગી માત્રને ખ્યાલ તો હોય જ કે ભગવાન શ્રી હરિ વન વિચરણ કરતાં કરતાં દંડકારણ્યમાં નાસિક થઈ ગોદાવરી ગંગામાં સ્નાન કરી અને ભગવાન અહીંયા ત્રંબકેશ્વર પધારેલા. ભગવાને ત્રંબકેશ્વર મહાદેવના દર્શન, અભિષેક વગેરે વર્ણિ વેશે અહીંયા કરેલું, એટલે એકદમ પરમ પવિત્ર પ્રસાદીભૂત આ ભગવાન ત્રંબકેશ્વરજી છે. તો મહિમા સમજી અને ભાવથી અમે એમના દર્શન કરી અને પાછા જઈ રહ્યા છીએ. કુશાવર્ત કુંડ જે ગણાય છે તો એની અંદર પણ ભગવાન શ્રી હરિએ સ્નાન કરેલું. મહારાજ બ્રહ્મગીરી પર્વત ચઢેલા. આમ તો ઘણી બધી ઊંચાઈ ઉપર આ પર્વત છે, પણ એના તો આજે તમને દર્શન નહીં થાય, પણ એ પર્વત ચડી અને ભગવાન નીચે ઉતર્યા અને કુશાવર્ત કુંડની અંદર પરમાત્માએ સ્નાન કરેલું. ત્રંબકેશ્વર ભગવાનના દર્શન અને અભિષેક કરી અને પછી મહારાજ અહીંયાથી મુંબઈ નહીં જતા પરમાત્માની દ્રષ્ટિ ગુજરાત ઉપર પડેલી અને ભગવાન શ્રી હરિ અહીંયાથી મહારાષ્ટ્ર રાજ્યને છોડી અને પરમાત્માના પવિત્ર પગલાં ગુજરાતની ધરતી ઉપર પડેલા. તો ભગવાન અંતર ધ્યાન થયા ત્યાં સુધી ગુજરાતની ધરતીમાં ખૂબ મહારાજે વિચરણ કર્યું છે. તો આ પવિત્ર તીર્થ જે ત્રંબકેશ્વર કહેવામાં આવે છે, બહુ મોટો ઇતિહાસ છે, પણ અમારી પાસે દર્શન ખૂબ જ ઓછા છે, એટલે ત્રંબકેશ્વર મહાદેવની સ્થાપના કેવી રીતે થઈ એનો ઇતિહાસ આપણે કહેતા નથી. દ્વાદશ જ્યોતિર્લિંગનો ઇતિહાસ ક્યારેક કહીશું ત્યારે આ ત્રંબકેશ્વરની ઉત્પત્તિની જરૂરથી આપણે વાત કરીશું. તો બધા જ બહેનો અત્યારે સાથે મળી અને ત્રંબકેશ્વર મહાદેવને વંદન કરી અને બસ તરફ જઈ રહ્યા છે. આ તમને પાછળ જે અમારો જૂનો ફોટો તમને બતાવ્યો છે, પાછળ દેખાય એ બ્રહ્મગીરી પર્વતની ઘાટી છે. એકદમ સરસ હિમાલય જેવો લીલો છમ પર્વત દેખાઈ રહ્યો છે. અમે આગલી વખતે આવેલા ને ત્યારનો આ ફોટો છે. તો બહુ સરસ મજાનું સુહામણું આકાશની અંદર આછો ધુમ્મસ વાદળા છવાયેલા છે અને લીલીછમ આ બ્રહ્મગીરીની પર્વતમાળાના તમને દર્શન થઈ રહ્યા છે. તો આવી રીતે આ ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરી અને અમે હવે પાછા નાસિક તરફ જવા માટે તૈયાર થયા છીએ. બધા જ બહેનો બસમાં બેસી અને નાસિક આવ્યા છે. નાસિકની અંદર આવીને બધાએ ભગવાનના દર્શન કર્યા. અને આમ તો મેં કાલે નાસિકની વાત કરી ત્યારે કીધેલું કે વર્ણિવેશે ભગવાન શ્રી હરિ અહીંયા પધાર્યા છે. તો એ વખતે ભગવાન આ નાસિકની અંદર વિચર્યા. આમ તો તે દિવસે નાસિક શહેર તો અસ્તિત્વમાં હતું, પણ આપણું મંદિર કે એવું કાંઈ કદાચ ન હોય, તો એ ન્યાયે અમે પાછળ એક પ્રસાદીનો કૂવો વગેરે છે, તો એના પણ તમને અહીંયા દર્શન કરાવવામાં આવે છે. અત્યારે જે તમને દ્રશ્ય દેખાઈ રહ્યું છે એ આપણા નાસિક મંદિરનું જ દ્રશ્ય છે. ખૂબ ઝાઝી જગ્યામાં સંતોએ અહીંયા દાખલો કરી અને આપણું મંદિર બનાવેલું છે. સ્કૂલ, હોસ્પિટલ, કોલેજ વગેરે ઘણું બધું ચાલી રહ્યું છે અને ઘણી બધી સમાજની સેવા આ સંતો આ મંદિરની અંદર રહી અને કરી રહ્યા છે. કાલે મેં તમને ભગવાનના દર્શન કરાવ્યા હતા, એટલે આજે તો હવે દર્શન નથી કરાવતા. તો ધીમે ધીમે આપણા મંદિરના પાછળના પરિસરની અંદર જઈ રહ્યા છીએ. મેં જે તમને હમણાં કીધું તો એ સ્થાનની અંદર ભગવાન જ્યારે વર્ણિવેશે પધાર્યા હશે ત્યારે આવી અને પરમાત્મા બિરાજમાન થયેલા કહેતા બેઠેલા. તો એ પ્રસાદીની જગ્યા છે જ્યાં અત્યારે તમને ચરણારવિંદ દેખાય છે. ઓટો કરી અને સરસ ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે. અને એની બાજુમાં જો આપણે દર્શન કરીએ તો બાજુમાં એક પ્રસાદીનો કૂવો છે, જે કૂવામાંથી કાઢી અને ઠાકોરજીએ જળપાન કરેલું, તો એ પ્રસાદીભૂત કૂવો, તો એના પણ તમને દર્શન કરાવવામાં આવે છે. ત્યાર પહેલાં પણ જ્યારે જ્યારે નાસિક આવીએ ત્યારે પ્રસાદીના કૂવાના દર્શન કરી અને એનું જળ વગેરે આપણે પીતા હોઈએ છીએ, હરિભક્તોને પાતા હોઈએ છીએ. અત્યારે તમને આ ચરણારવિંદના સ્પષ્ટ દર્શન થઈ રહ્યા છે અને હવે તમને પ્રસાદીના કૂવાના દર્શન કરાવવામાં આવે છે. આમ તો એમાંથી જળ કાઢીને છાંટવું કે આ તે અમે ખાસ કર્યું નથી ટાઈમના અભાવે, કારણ કે અમારે હમણાં અહીંયાથી નીકળી અને આગળ જવાનું છે, એટલે માત્ર ને માત્ર તમને ખાલી દર્શન કરાવ્યા છે. ભગવાન જીવનમાં જરૂરથી તમને એવો મોકો આપે કે તમે આવા પવિત્ર સ્થાનોના દર્શન કરો. અહીંયા યજ્ઞ ચાલી રહ્યો છે, એની આ યજ્ઞશાળા છે કે પરમાત્માના નામની વિષ્ણુ સહસ્ત્ર નામ હોય, સર્વમંગલ હોય, જનમંગલ હોય, તો અહીંયા લોકો આહુતિઓ આપતા હોય છે અને સંતો પણ અવારનવાર યજ્ઞ કરી અને બધાયને લાભ અપાવતા હોય છે. આપણા ઈષ્ટદેવ ભગવાન શ્રી હરિને યજ્ઞો ખૂબ જ વાલા છે. લગભગ આપણા દરેક મંદિરોની અંદર નાના મોટા યજ્ઞ કાર્યો થતા જ હોય છે. તો યજ્ઞશાળા અને આ તમને જે દેખાઈ રહ્યો છે એ પ્રસાદીનો કૂવો છે, તો જે જળથી ભરેલો, કારણ કે ગોદાવરી નદીનો પવિત્ર કિનારો હોય એટલે પાણી ઘણું બધું ઊંચું છે. તો આ પવિત્ર કૂવાના દર્શન તમે કરી રહ્યા છો. આ નાસિક આપણું જે સ્વામિનારાયણ મંદિર, ત્યાં આ કૂવો પાછળના ભાગમાં આવેલો છે. તો આવી રીતે આજે અમે તમને ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ એના દર્શન કરાવ્યા છે અને હવે અમે અહીંયાથી ટૂંક સમયની અંદર નીકળી અને ભીમાશંકર તરફ જવાના છીએ. તો બધાને ભાવથી અમારા જય સ્વામિનારાયણ.